સરકારે ખૂબ ખૂબ ગર્ભિત રીતે ચિંતા કરીને અને આખા આદિવાસી વિસ્તાર, આખો જે ટ્રાઇબલ વિસ્તાર છે, ઉમરગામથી અંબાજી સુધીના આ બધા જ વિસ્તારોની અંદર ચેકડેમો, મોટા ચેકડેમો બનાવવાની ચિંતા કરી છે. વનબંધુ ભાગ બે જેની જે સરકારની યોજના છે, વનબંધુ ટુ, એ યોજના થકી સમગ્ર સમગ્ર હું ખાલી કપરાડાની વાત કરું, કપરાડા, ધરમપુર આખા વિસ્તારની અંદર મોટા ચેકડેમો કે નાના નાના ચેકડેમોની જે ડિસિલ્ટિંગ એટલે કે મટીથી પુરાઈ જાય એ ટાઈપના નહીં, પણ મોટા ઓછામાં ઓછા ત્રણ મીટરથી લઈને પાંચ મીટર, પંદર મીટર સુધીના હાઇટવાળા હાઇટવાળા ચેકડેમો ચેકડેમો બનાવી રહ્યા છે. એના કારણે એના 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 કારણે પાણીનો ઘેરાવો ખૂબ મોટો થશે. પાણી આવતા બે વર્ષની અંદર અમારા સમગ્ર સમગ્ર કપરાડા વિસ્તારની વાત કરું તો ખાલી પીવાનું પાણી નહીં પણ ખરેખર ખેડૂતને સિંચાઈનું પાણી મળી રહે અને સિંચાઈનું પાણી મળે તો મારા કપરાડાના ખેડૂત ધરતીમાંથી સોનું ઉગાડી શકે એવા અમારા ખેડૂતો છે અને એ મહેનત કરી રહ્યા છે. આજે અમારી નાના મોટા એપીએમસી બારે માસ ચાલે, બારે બાર મહિનાના, ખાલી દિવસના છ કલાક બંધ રહે, બાકી અઢાર કલાક અમારી એપીએમસી ચાલતી છે. એનું કારણ એ છે કે ખેડૂતો મહેનત કરી રહ્યા છે, દરેક પ્રકારની અલગ અલગ પ્રકારની ખેતીવાડીઓ, શાકભાજી, વેજીટેબલ કરે છે અને માર્કેટમાં આવે છે. તો આવતા દિવસોમાં સરકાર એની ચિંતા કરે કે ફક્ત ખાલી રોડ રસ્તા કે લાઇટ મળી જવાથી કે અન્ય સુવિધા મળવાથી કે બધો વિકાસ ના થાય. સરકારે એ ચિંતા કરી કે એને રોજગારી આપણે ઊભી કરી આપીએ, રોજગારી ઊભી કરી આપીએ તો પાણી મળે તો એ રોજગારી આપણે ઊભી કરી આપીએ. તો એ રોજગારી ઊભી કરવા માટેની ચિંતા સરકારે કરી છે અને સમગ્ર કપરાડા તાલુકા મારો એંસી જેટલા ચેકડેમો બનાવવાનો મારું ટાર્ગેટ છે. એમાંથી લગભગ દસ જેટલા બની ગયા છે, બીજા દસેકની પરમિશન વહીવટી મંજૂરી મળી ગઈ છે. તેના સાથે અમે કપરાડાના અંદર એક એલઆઈ બનાવ્યો, લિફ્ટ ઇરિગેશન, મધુબન ડેમ આધારિત, એ સાડી અગિયારસો કરોડની એ લિફ્ટ ઇરિગેશન યોજના છે. એના થકી પણ સિંચાઈનું પાણી, એ સિંચાઈનું પાણી ખેડૂતોને આપવા માટે જ બનાવી રહ્યા છે. તો આવી બધી પાણીની સુવિધા મળે તો અમારા કપરાડાના ખેડૂત ધરતીમાંથી સોનું ઉગાડી શકે એવા છે.